ભાવનગર અમદાવાદ હાઈવે પર સનેસ નજીક દારૂ ભરેલી ઇનોવા કારનો અકસ્માત સર્જાતા રસ્તા પર દારૂ અને બિયરનો જથ્થો નિહાળવા મળ્યો અને બે યુવાનોને ઈજાઓ પહોંચી. ભાવનગર અમદાવાદ હાઈવે પર સનેસ ગામ નજીક દારૂ ભરેલી ઇનોવા કાર પલટી મારી ગઈ હતી, જેમાં રહેલા જયકિશન અને અશોક નામના બે યુવાનોને ઈજાઓ પહોંચતા બંનેને સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. અકસ્માતના પગલે હાઈવે પર દારૂ બિયરના ટીનની રેલમછેલ થઈ હતી. અકસ્માતને લઈને લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. જો કે ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો.
કોણ હોય? ઓકે, હાલો એક મિનિટ, હા મારી પ્રોસેસ પૂરી કરી નાખો દો.
ક્યાં છે અંદર? ક્યાં છે માણસ?
માળા ઓલ પાસે નીકળી ગયો.
શું નામ છે? ઓ ભાઈ, ઓ ભાઈ, શું નામ તમારું?
હું વાળીને આવ્યો સામેથી હતી ભાઈ મારી.